જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે બ્લોગ થોડો બનાવીએ આજે અને એમાં પહેલો બ્લોગ છે એટલે થોડો જોઈ લેજો અને સપોર્ટ બીજો કરતા રહેજો. અને વિડીયો બનાવવાની તૈયારી થાય છે એટલે જાડી હાડી બીજી પહેરી લિપસ્ટિક બિસ્ટિક લગાવી અને તૈયાર થાય છે, તો જોઈ લો.
વિપુલ વિપુલ એ બોલે.
થઈ ગયા તૈયાર?
હા.
હે, તો જુઓ મિત્રો, લિપસ્ટિક બિસ્ટિક લગાવીને એન્ટ્રી પડે હો બાકી, એટલે તૈયાર થઈ ગયા હે.
હમ.
તો કાંઈ કહેશો?
ના, તમે બોલો પટપટ.
હે, અમે તો બોલો જ છે, તમે કંઈક બોલો તો હોય કોઈક માને ખરા ને.
તમે બોલો. અમે તો અભી જ કઈ નહીં બોલવા દે.
તો બોલવા દેશે, બોલવા દેશે.
હેડ હવે પેલું ફરાક પહેર દે, હેડ. આવીને હાડી પહેરવી.
તો મિત્રો જો આજે રવિવાર છે એટલે અમારે રવિવારના દિવસે બ્લોગ બનાવવાની અને વિડીયો બનાવવાની બહુ મજા પડી જાય, કારણ કે કોઈ હોય ના અને શરમ બીજી આવે ના, એટલે વિડીયો બનાવવાની મજા આવે ને.
હમ.
સાચી વાત ને?
આવીને હાડી પહેરવી છે.
હવે એને ત્યાં હાડી છે પહેરાઈ.
એ કે તારી હાડી પહેરાય, મારી હાડી પહેરાય. બોલાવે તમે તો બોલાવે.
જો અમારે ઢેગલી એક નજીક છે પણ હાડી મોટી પહેરવી છે. બતાવો જયજી,
હવે અમાય હવે શરમ આવી.
ક્યાંય દેખાતી નથી. એ બેઠી ખૂણામાં. રેડી
ગિલો લે, ગિલો આવી ગયા બધા.
આવી ગયા.
આ ગિલોરિયાનો બ્લોક બનાવો.
તો જુઓ મિત્રો, અમારે પાંચ
છ સી છ છ.
છ છ ગિલોરિયા છે.
આ અમારો પદો હે, પદો.
એમના માટે આપણે કાયમ શું ખાવાનું બનાવવાનું?
ચોખા અને દૂધ.
ચોખાનું દૂધ.
હમ.
રેડી. તો મિત્રો, તો અમે આમ તો બને એમ થોડા ઘણી સેવા કરા છે, પણ તમારા જેવો થોડો સપોર્ટ કરો અને આગળ વધીએ તો થોડી વધે સેવા પણ વધે, બરાબર?
અમને ના ખવડાવો. આજે અમાર હાડી લઈને જાય. આ સપોર્ટ કરે જો.
એટલે સપોર્ટ બીજો કરતા રહો તો બ્લોગમાં મજા આવે, બ્લોગ બનાવવાની મજા આવે. તમારો સાથને સહકારને સપોર્ટ હોય તો બધું કામ કરવાની મજા આવે એમ.
લે બેટો, લે બેટો.
તો મિત્રો આ બ્લોગને તમે વધારેમાં વધારે શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો, બરાબર ને?
હમ. લાઈક કરો, ફોલો કરો, સારું લાગે તો કમેન્ટ પણ કરો.
અને જય માતાજી મિત્રો, બ્લોગને પૂરો જોજો, બહુ મજા આવશે.
નહીં તો.
અને આ પહેલો બ્લોગને તમે વધાવી લેશો તો બીજા બ્લોગ પણ આવા નવા બનાવતા રહેશું, બરાબર? જય માતાજી, જય દ્વારકાધીશ.